અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય.
અમરેલીમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોની દેવા માફી સહિત અનેક મુદ્દાઓને લઈને આજથી ખેતી બચાવો સત્યાગ્રહ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેના ભાગરૂપે અમરેલી કોંગ્રેસ દ્વારા બગસરા તાલુકાના ગોકુલપરાના સરદાર ચોક ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના પૂર્વ વિપક્ષી નેતા paresh dhanani દ્વારા એવું નિવેદન સામે આવ્યું છે કે એક હેક્ટરની પચાસ હજાર રૂપિયાની સહાયની બોગસ વાતો આમ આદમી પાર્ટી બંધ કરે, ખેડૂતો આવા કોઈ પણ પ્રકારની ભીખ લેવા તૈયાર નથી. આમ paresh dhananiએ સરકાર અને આમ આદમી પાર્ટી બેઉની સામે આકરા પ્રહાર કર્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Amreliના બગસરા તાલુકામાં કોંગ્રેસે આજથી ખેતી બચાવો સત્યાગ્રહની શરૂઆત કરી દીધી છે. કોંગ્રેસની પ્રમુખ માંગણી એ છે કે ખેડૂતોની દેવા માફી કરવામાં આવે, સાથે જ સરકાર રાજ્યમાં તરત જ લીલો દુકાળ જાહેર કરે. આ માંગો સાથે કોંગ્રેસ દ્વારા અમરેલી જિલ્લાના બગસરા ખાતે પ્રતિક ધરણાનો ઉપવાસ રાખ્યો છે, જેમાં કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા આમ આદમી પાર્ટી પર ખૂબ મોટો હુમલો કરવામાં આવ્યો છે કે આમ આદમી પાર્ટી પ્રતિ હેક્ટરે પચાસ હજાર રૂપિયાની સહાયની બોગસ વાતો કરે છે, પરંતુ આ ભીખ ખેડૂતોને નથી જોઈતી. આમ આદમી પાર્ટી તો ભાજપ સાથે સાંઠગાંઠ કરીને બેસી છે, પરંતુ હું આજે ખેડૂતો વતી માંગણી કરું છું કે સરકાર ખેડૂતો માટે દેવા માફી જાહેર કરે. તો આ સાંભળો paresh dhananiનું એ ભાષણ, જેમાં તેમણે સરકારની સાથે આમ આદમી પાર્ટીને પણ બરાબરની આડે હાથ લીધી છે.
એના પાક નુકસાનીનું વળતર મળે. ખેડૂત વીઘે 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 પચાસ હજાર રૂપિયા પાક નુકસાનીનું વળતર. આ માગણી વ્યાજબી છે કે નહીં? વ્યાજબી છે કે નહીં? ભાઈ, આયા ખેડૂતનો દીકરો વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડફી ચૂક્યો છે. વીહ વી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે, પાથરા તણાઈ ગયા છે. અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે હવા છ વીઘા, એક એકરમાં અઢી વીઘા થાય, હે હવા છ વીઘા, હવા છ વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ. મારે વડિયાના પાદરમાંથી ગુજરાતના ખેડૂતોને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે, અમે ખેડૂતના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય. અમે આઠ હજારની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ. અધિકાર. વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું, દાદા આજ ખેડૂતો છે, હે તમને ખોબલે ને ધોબલે મત આપી અને આજ એકો ને હડસઠ જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલ્યા છે. અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ, હમ ખાવા પૂરતા. હે, આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષ નથી થયો, પણ અમારી જનતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહીને તો અમારી જનતાની કૂખ લાજે, કૂખ. અને એટલે હું વિનંતી કરું છું, તમારે મત જેને આપવા હોય એને આપજો. હે, મત માંગવા નથી આવ્યો, ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે. આવતું એક અઠવાડિયું આખા જિલ્લા
અમરેલીમાં આવનાર એક અઠવાડિયા સુધી કોંગ્રેસ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પ્રતિક ધરણા કરશે. તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ આવનારા સમયમાં છઠ્ઠી તારીખથી કિસાન આક્રોશ યાત્રા સોમનાથથી શરૂ કરવા જઈ રહી છે, જે તેરમી તારીખે દ્વારકામાં તેનું સમાપન થશે. કોંગ્રેસની પ્રમુખ માંગણી એ છે કે ખેડૂતોનું પાક ધિરાણ એટલે કે દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે. વાત કરીએ સરકારની, તો સરકાર દ્વારા ગઈકાલે જ એવો આદેશ આપવામાં આવ્યો છે કે જે નુકસાની માટે જે સર્વે ચાલી રહ્યો છે તે ખૂબ જ ટૂંકા ગાળામાં એટલે કે ત્રણ દિવસમાં તે પૂરો કરવામાં આવે અને આગામી સમયમાં એટલે કે બુધવારના દિવસે કેબિનેટની મિટિંગ પછી કૃષિ રાહત પેકેજ સરકાર જાહેર કરી શકે છે.
તો paresh dhananiના નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.